ખાડો કયો, ખાડો કયો પપ્પા?
હા નીલા રીંગણું આવી ચાલુ થઈ ગયું.
બોલતો નહીં દાવ.
આ કાંઈ નહીં બોલ નહીં, કાંઈ નહીં, એમના આવી ગયા marchi છોકરા હાલા.
આવી ગયા હવે મરસી પપ્પા.
વરસાદ આવી ગયો તો ને
વરસાદ આવી ગયો ને તો જા બીજી મરસી. ઓલા જો ખાડા ઉડીએ વળી,
ખાડા ખાડા કરે હવે
આ ખાડા ગીરે જો ઓલા ખાડા વાળા ભાઈ
ગારો બહુ છોટે હે.
ગારો બહુ કોદારીમાં ફોટે. ઓલા કાકા ખાડા તો જો અહીંયા મરસી લઈ, જો અહીંયા મરસી લઈને રખડે વસુ બાપા. વસુ બાપા જો રખડે મરસી લઈને. એ વસુ બાપા જો તો અહીંયા સામું જોવો તો
એ બગાડવા નથી હો કાળિયા. હાલે હાજુ બગાડવા નથી હો ભાઈ.
એ શું અહીંયા જો તો, અહીંયા સામું જો સુડા, અહીંયા સામું જો.
જો લાવો લાવી દેવી હજી એક દે.
અહીં
અહીંયા હું આવું એ તો
જો અહીંયા મરસી. ઓલો જો ખાડા ગુડિયા કરવા માંડ્યો.
કાંઈ વાંધો નહીં.
જો આપણે શું ભાઈ હે ને કોદારી લઈને હે ને ખાડા ગુડિયા મનવા માંડે. જો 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 ધૂળ ખાઈ.
ચાલુ છે ને કાળિયા, ચાલુ છે ને?
હા
પાસ કરવા દે. હા ચાલુ છે. એટલે પણ તું રવા દે ને ભાઈ.
જો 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 આપણે શું જો આપણે શું ભાઈ
કેમ લાય હું પાછા મળું ખાડા ગાળવા, બરોબર?
કેમ હમ
ચાલુ જ રાખજો,
ચાલુ છે.
સરખો વ્યવસ્થિત ઉડે કાળિયા. હમ આમ કામ કરતા હોય ને એવું આવવું જોઈએ, બરોબર? સોંપતા હોય એવું આવવું જોઈએ. હાલ હું ખાડા કરું, બરોબર?
પાછું બોલું ને.
ના ના ના, એવું કાંઈ નથી, ખાલી એમને ઉતાર ને.
હેલો ફ્રેન્ડ્સ.
હા, ઊંધું કરવું જોઈએ. લે, અહીંથી તો બધું વિખાઈ ગયું. રવા દે ને, ઉતારી ને.
જો આપણા બાપા હે ને, જો ખારા વિડિયા કરવા માંડ્યા જાજે ને જાજા.
નોખું વિખાઈ ગયું આમાં. હા
આય કાકા તું આડો કરેસ. એ કાકા તું આડો કરેસ.
હા, હવે કાંઈ ન થાય ને. આમ સીધો ફોન કરે ખલા.
સીધો ફોન આવે તો જો
હે હા, એમ. હવે અહીંથી તો સાહ આવી ગયો હે.
જો જો આપડા હસુભાઈ, જો જો કાકા ધૂળ ખાય.
હેલા
તમે ઉડાડતા રહો તો
એટલે ખાવાની. હા, તો રોપા દે. લાય મારે રોપા.
આય આય
હાલે ઉતારજે.
મને ઉતાર. આઈન કો સામુ જો. ઓ ભાઈ ક્યાં है? ऊपर हो तो एक बार एक बार ऊपर के देखो। गिर गया।
જો જો આપણે વાવવા મીંડ્યા.
ન હોય. આમ જો, અહીંયા તો પાણી આવી ગયું જો ખાડામાં. ખાડો કર્યો ને તા જો.
ખેલમ પાણી આવી દીકરીને તો પાણી આવી ગયો. તો પછી તી છે ને બહુ આવશે.
આ અહીંયા સાહ અહીંયા છે, આમ ત્રાહો આ બાજુ, આ બાજુ વસાળથી મરસી જો આવેલ રે. આપણે આવી ગયા છીએ ગારા વાળા હાથ તો
હા, ગારા વાળા આ તો જો આ ગારો જા નદી છે આવડી. જો એમાં અશુભાઈ નાવા ગયા.
પછી ભાઈ માર ખાવી ના.
અશુભાઈ નાવા થઈ ગયા.
હાલો, આપણે પાછા ખાડા કરવા મળશું આપણે.
હા, પાછા ખાડે તો પાછા ખેલે લેજો. જો જો આપણે કાકા એ મરચી નો બને તો આમ તો ઓલી મરચી લઈ લે. જો જો આપણે અશુભાઈ જો આડા પડી ગયા. ભાગે વાહ ભાગ. ઓ ભાઈ સાહેબ,
ઓ ભાઈ, મારો મુજે મારો જાય તો મારીશ ને તો.
ઈ
હાલો, ક્યાં અડતો નહીં, ચાલુ કરી દીધું બરોબર.
મારા પાટા હેના તો ખડા કરે.
હા, વવાઈ ગયો. હા, બાકી હે રવા દે ને, મૂકતા જાય ને મેકું એક અડતો નહીં તું લે.
આ બાજુ સામા અડધો વાવેલા ને અડધા ખાલા ને વળી અડધો વાવેલો.
rop વવાઈ ગયો છે. હા, બે ચાર રીંગણીના કર્યા, બે મરચીના ત્રણ કર્યા.